આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
કપરાડા કુંભઘાટ ફરી મોતનો ઘાટ સાબિત થઈ રહ્યો છે. ખાંડની બોરીઓ ભરેલી ટ્રક મારી પલટી. કપરાડા તાલુકાના નાના પોઢા કપરાડા માર્ગ ઉપર આવેલ કુંભઘાટમાં અગાઉ રોડ ખરાબ હોવાને કારણે અકસ્માતો બની રહ્યા હતા. હવે રોડ બન્યા બાદ ઓવર સ્પીડ જતા ટ્રક ચાલકોને કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આજે ઔરંગાબાદ તરફથી સુરત તરફ જઈ રહેલી ખાંડની બોરીઓ ભરેલી ટ્રક કુંભઘાટમાં એક તરફના ટ્રેક ઉપર પલટી જતા સમગ્ર દિવસ દરમિયાન તમામ વાહનો કુંભઘાટ ઉપર એક જ ટ્રેક ઉપરથી દોડાવવા પડ્યા હતા. એટલું જ નહીં, ટ્રક પલટી કરતા ખાંડ ભરેલી થેલીઓ રોડ ઉપર ફેંકાઈ જવા પામી હતી, જેના કારણે રોડ એક તરફનો સંપૂર્ણ બ્લોક થઈ જવા પામ્યો હતો. વહેલી પરોઢીએ બનેલી ઘટનાને પગલે કપરાડા પોલીસ સ્થળ ઉપર પહોંચી ચાલકને થયેલી ઈજાઓને પગલે પ્રથમ ધરમપુર અને તે બાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
न्यूज आपले मालूम पड़ेगा ना. वो गाता वो गाता.